ભાષણો બધા થશે, રાજકીય નેતા છે, અમે રાજકીય ભાષણો પણ કરીશું, પણ જે અન્યાય આજે આપણી સાથે થઈ રહ્યો છે, નેર આપણે જોઈએ છે, નેરનું પાણી નથી લઈ શકતા, રેતી આપણે જોઈએ છે, રેતી નથી લઈ શકતા, શાળામાં માસ્તરો નથી, મા બેટીઓ સાથે અત્યાચારો વધતા ગયા છે. આપણે કંઈ ઉઠી બેઠી ગરીબ કલ્યાણ મેળો હમણાં હતો, મેં જોયા તમારા બધાના ફોટા, પાવડા અને ટીકમ ને આ પાવડા અને ટીકમ કેટલી વાર આપે છે આ લોકો? હે ભાઈ, આપણે મજૂરી જ કરવાની છે. આપવાનું હોય તો સારી શાળા આપો આપણા બાળકોને, નેરનું પાણી આપો, નર્મદાનું પાણી આપો. સાચી વાત છે કે ખોટી વાત છે? અરે ગરીબ કલ્યાણ મેળામાં અમે હું પાવડા ટીકમ જ લેવા જન્મેલા છે, 15 વર્ષથી પાવડા ટીકમ લઈ લઈને. એટલે એમને કહેવાનું છે કે સારી કોલેજ બનાવી આપો, સારી યુનિવર્સિટી બનાવી આપો, દવાખાનામાં સાધનો નથી, સાધનો મૂકી આપો, ડોક્ટરો મૂકી આપો, નર્મદા ડેમનું પાણી આપો, તે જ દિવસે આપણો વિકાસ થવાનો છે. આ યાદ રાખી લેજો, લખી લેજો. ખ્યાલ આવ્યો છે ને? આપણા લોકો ભણશે તો જ ઉદ્ધાર થવાનો છે. એટલા માટે બધા જ આપણા પદાધિકારીઓ આજે છે, પદાધિકારીઓને પણ મેં વિનંતી કરું છું, ભાઈ, મહિનામાં હું એકવાર આવું એટલે એવું નથી સમજવાનું કે ભાઈ ચૈતરભાઈ આવે એટલે ભેગા થઈ જાઓ, પાછા છૂટા થઈ જાઓ, ગ્રુપમાં મેસેજો મૂક્યા કરો, એવું નહીં. જ્યાં પણ કોઈ વ્યક્તિ સાથે અન્યાય થાય છે, કોઈ પણ વ્યક્તિ સાથે અત્યાચાર થાય છે, માણસ સાચો હોય તો આપણી ટીમ એમને મદદરૂપ બનવાની. ભલે ને અન્યાય કરનારો વહીવટી તંત્ર હોય, પોલીસ હોય કે કોઈ મોટો માથાભારે હોય, કોઈ પણ હોય, પણ કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થાય, આપણે એકતા બનાવીને રાખવા પડશે. તમને પણ બધાને મેં વિનંતી કરું છું, ગામની પણ એક યુનિટી બનાવો, એક ટીમ બનાવો, 10-10 જણની એક સમિતિ બનાવો અને બધા ગામના પ્રશ્નોનું સોલ્યુશન ગામમાં થાય એવું કરો. એ જ વાત લઈને તમારી આવે છે, લાવે છે કે નથી લાવતા? અમારે નર્મદાવાળાની ઈચ્છા થાય તો અમે મહારાષ્ટ્રમાંથી પણ છોકરીઓ લાવીએ છીએ અને આપણે ત્યાંથી પણ છોકરીઓ આપીએ છીએ. આજે પણ રોટી બેટીનો વ્યવહાર છે. એટલા માટે જો સરકાર ભૂતકાળમાં જે કર્યું છે, ભવિષ્યમાં જો આપણી સાથે આવો જ વ્યવહાર કરશે ને જો આદિવાસીઓનો વિકાસ નહીં થશે તો અમે તો લડી લેવાના મૂડમાં છે. અમારું સપન છે કેવડિયાને અમે રાજધાની બનાવીશું ને ભીલ પ્રદેશ અલગ રાજ્ય 29મું બનાવી રહીશું ભાઈ. એટલા માટે હવે તમારા યુવાનોને માત્ર નાચવા કૂદવામાં નહીં છોડી દો. અહીંયા તો કોઈ લગ્ન હશે, હમણાં આઠમ આવશે તો આઠમના દિવસે હું ગયા વર્ષે નાનુભાઈના ગામમાં આવ્યો હતો, લોકો 4-4 5-5 વાગ્યા સુધી નાચે, નાચે કે નહીં નાચે? અમે 10 વાગ્યાના અમે બી કલાક તો નાચ્યા હતા, નાચવું જ જોઈએ. પણ એવી જ મહેનત આપણે ભણવામાં બી કરવી પડે, કરવી પડે કે નહીં? નાચવામાં તમે 10 વાગ્યાથી 4 વાગ્યા સુધી નહીં થાકો, એટલી મહેનત તમે નાચવાની મહેનત, એટલી મહેનત ભણવામાં બી કરો ને ભાઈ.
કરવું પડશે આપણે. એટલે જે પણ છોકરા રોડ રસ્તા પર રખડે છે ને, તો આદિવાસીઓને ગોળીબાર કરીને અંગ્રેજોએ મારી નાખ્યા હતા, સ્વાયત્ત રાજ માગતા હતા ત્યારે. પછી આઝાદી મળી છે. અને આઝાદીમાં પણ આપણે નર્મદા ડેમમાં આપણો આદિવાસી સમાજે આટલા બધા ગામો વિસ્થાપિત કર્યા છે. ઉકાઈ ડેમ હોય, કરજણ ડેમ હોય, કડાણા ડેમ હોય, જ્યારે નહેર કાઢવાની હતી, જ્યારે હાઈવે કાઢવાના હતા, જ્યારે રેતી ખોદવાની હતી, જ્યારે આંબા ડુંગરમાંથી યુરેનિયમ કાઢવાનું થયું, બધી જ જગ્યાએ આપણા લોકોએ સહયોગ આપ્યો છે. પણ જ્યારે વિકાસની વાત આવે છે તો હજુ પણ આપણે રાહ જોવાનું છે. શું હજુ રાહ જોવાના છો ભાઈ તમે?
ના.
તો હવે લડવું પડશે કે નહીં? એટલા માટે અમે આવ્યા છે કે હવે તૈયાર થઈ જાઓ. ક્યાં સુધી ભાઈ? હું તો કેટલી વાર કેમ છું, ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ હજુ કરવાની ઈચ્છા છે?
ના.
આપણે તો આપણા પેઢી બધી જિંદાબાદ મુર્દાબાદ, સરકાર સામે મુર્દાબાદ જિંદાબાદ, આપણે બી જિંદાબાદ મુર્દાબાદમાં પૂરા થઈ જવું. એટલા માટે જ અમે કહીએ છીએ કે ટીમ બનાવીને હવે આ સરકાર પાસે આપણા હક અધિકારો માગવા પડશે. હવે ચાલશે નહીં. અમે તો સરકારને કીધું છે, આજે પણ તમને કેમ છું, સરકાર જો આદિવાસી સમાજનો વિકાસ કરવા નહીં માગતી હોય તો સરકારે આદિવાસીઓને 29મું રાજ્ય ભીલ પ્રદેશ આપી દેવું જોઈએ. આપી દેવું જોઈએ કે નહીં જોઈએ? કેમ કે જે IAS, IPS, IFS class 1 અધિકારીઓ આવે છે, એમની માનસિકતા વિકાસ કરવાની નથી, એટલા માટે આજે આપણે ભોગવવું પડે છે. અમે ધારાસભ્ય તરીકે ખુદ જોયું છે, વેઠ્યું છે. તમે જોતા હશો કે ચૈતરભાઈ રોજે લડાય છે. કેમ? અન્યાય થાય એટલે લડાવવું પડે ભાઈ, માંગવું પડે. આપણને થોડો શોખ થાય છે લડાઈને જેલમાં જવાનો, પણ અન્યાય આપણે સહન કરવાનો નથી. એટલા માટે કહીએ છીએ કે જે રીતના ભૂતકાળમાં આપણો ભીલ પ્રદેશ હતો, એને વિભાજિત કરીને 12 રાજ્ય, અરે એને વિભાજિત કરીને 12 જિલ્લા રાજસ્થાનમાં લઈ ગયા, 13 જિલ્લા મધ્યપ્રદેશમાં રહી ગયા, 14 જિલ્લા આપણે ગુજરાતમાં છે, 10 જિલ્લા આપણે મહારાષ્ટ્રમાં છે, દાદરા નગર હવેલી સંઘ પ્રદેશ જે કેન્દ્ર શાસિત બન્યો છે. આ આપણો ભૂતકાળનો ભીલ પ્રદેશ હતો. આજે પણ આપણી રહેણી કહેણી, બોલી ભાષા, આજે પણ આપણે રોટી બેટીનો વ્યવહાર બધાનો છે. આજે પણ આપણને સીમા નડ